સુરતના રિંગ રોડ સહારા દરવાજા ખાતે તૈયાર થયેલા મલ્ટીલેયર રેલવે ઓવરબ્રિજ બનાવાયો છે. સુરતમાં ટેક્સટાઇલ માર્કેટ અને સ્ટેશન વિસ્તારના હોવાના કારણે રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજ ખૂબ જ વ્યસ્ત રહે છે. એક્સપાન્શનની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે. જે જોઈન્ટ મારવાના છે તે ક્યોરિંગની સમસ્યા ચાલી રહી છે, ત્યારે મલ્ટી લેવલ ઓવરબ્રિજના સ્ટ્રેન્થ રિપોર્ટ પણ આવવાનો બાકી છે. ઝડપથી બ્રિજ લોકો માટે ખુલ્લો મૂકી દેવાશે. ત્યારે આજે સ્થાયી સમિતિ ચેરમેનને બ્રિજની મુલાકાત લઈ ઝડપથી બ્રિજ ખુલ્લો મુકાશે તેમ જણાવ્યું હતું.
સુરત શહેરની જીવાદોરી અને ટ્રાફિકથી સતત વ્યસ્ત રહેનારા રિંગ રોડ ફ્લાયઓવર બ્રિજની લાંબા સમય બાદ રિપેરિંગની કામગીરી શરૂ કરાઈ છે. રિપેરિંગની કામગીરી કઠિન હોવાથી બ્રિજને બંધ કરીને કામગીરી થઈ રહી છે. હાલ બ્રિજનું રિહેબિલિટેશન અંતર્ગત સુપર સ્ટ્રક્ચર લિફ્ટિંગ સાથે બેરિંગ રિપ્લેસમેન્ટની કામગીરી ચાલી રહી છે. રિપેરિંગની કામગીરી શરૂ કરવા માટે તારીખ 9 માર્ચથી 8મી મે સુધી બ્રિજ પર વાહન વ્યવહારનો પ્રતિબંધ મુકાયો હતો. તો સ્થાયી સમિતિના અધ્યક્ષ પરેશ પટેલે જણાવ્યું હતું કે બ્રિજ નવી આધુનિક ટેકનોલોજીથી બનાવવામાં આવ્યો છે. બ્રિજ ઉપર સૌથી મહત્વના સ્પાન મૂકવાના હતા, તેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ટેકનિકલી સ્પાન મૂકવામાં આવતા હોય છે, તેના જોઈન્ટ માટે હાલ ક્યોરિંગ સમય આપવામાં આવતો હોય છે, જેના કારણે તેનો સ્ટ્રેન્થ વધુ મજબૂત થતી હોય છે. આજે બ્રિજની મુલાકાત લેવાનો અમારો હેતુ એટલો જ હતો કે ઝડપથી લોકો માટે આ બ્રિજને ખુલ્લો મૂકી દેવો. જે નવી ટેકનોલોજીથી આ બ્રિજ બનાવ્યો છે. મને એવી આશા છે કે જ્યારે લોકો આ બ્રિજ ઉપરથી પસાર થશે ત્યારે યુએસના કોઈ બ્રિજ પરથી પસાર થતા હોય એ રીતનો અનુભવ લોકોને થશે તેવી મને આશા છે.
સુરત મહાનગરપાલિકા ટૂંક સમયમાં સૌપ્રથમ multi layer overbridge, railway overbridge જે 5.2 કિલોમીટરનો છે એ શહેરીજનો માટે ખુલ્લો કરવા તરફ જઈ રહ્યા છે. ટૂંક સમયમાં જ, એટલે કે આમ તો મીડિયાના મિત્રોએ 26 તારીખ પેપરમાં જણાવી દીધી છે, પણ અમે કોશિશ કરીશું કે 26 તારીખ કરતાં પણ વહેલો આ બ્રિજ લોકોને મળે એવી તૈયારીઓ ચાલી રહી છે. એટલા જ માટે આ વિઝિટ કરવામાં આવી છે. એક્સપાન્શન જોઈન્ટો મોટાભાગના રેડી થઈ ગયા છે. ક્યોરિંગનો સમય ચાલી રહ્યો છે, એટલે કે એક્સપાન્શન જોઈન્ટને ક્યોરિંગનો સમય આપવો પડે તો જ એની સ્ટ્રેન્થ જળવાઈ રહે. અને કલરનું કામ પણ સ્પીડમાં ચાલી રહ્યું છે, જે આપ જોઈ શકો છો. એટલે બને એટલી ઝડપથી આ બ્રિજ આપણે શહેરીજનોને આપી દઈશું. અને આ વખતે એક આખી નવી ટેકનોલોજી આ બ્રિજ ઉપર એક્સપાન્શન જોઈન્ટની જે સુરત મહાનગરપાલિકાએ કરી છે, એ તમને યુએસના કોઈ બ્રિજ ઉપર તમે ફરતા હોવ એવું ફિલિંગ આપશે એવું અમારું માનવું છે.
સુરતના સૌથી લાંબા રિંગ રોડ બ્રિજની રિપેરિંગ સહિત ટેકનોલોજીથી ભરપૂર બ્રિજ બનાવવાની કામગીરી હાલ અંતિમ તબક્કામાં હોય ઝડપથી બ્રિજ ખુલ્લો મુકાશે તેમ પણ સ્થાયી સમિતિ અધ્યક્ષે જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.